નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું શ્રાવણ મહિનામાં તમારી રાશિ પ્રમાણે ખાસ ઉપાય અને ચાર પ્રહરની પૂજા વિશે, જે અચૂક જાણવા જેવા છે. ચાર પ્રહરની પૂજા વિના શ્રાવણ મહિનાની પૂજા અધૂરી ગણાય છે. તો ચાલો જાણીએ આપણે કે ઉપાય કયા કયા છે અને ચાર પ્રહરની પૂજા કોને કહેવાય. જરૂરથી કરો આ ઉપાય, ભોળાનાથ થશે પ્રસન્ન. શ્રાવણ મહિનામાં રાશિચક્રના આધારે ભગવાન શિવને વિશિષ્ટ વસ્તુઓ અર્પણ કરવાથી લાભ અને આશીર્વાદમાં વધારો થાય છે તેવું માનવામાં આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત એક શુભ દિવસ ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. તે હિન્દુ ચંદ્ર કેલેન્ડરના શ્રાવણ મહિના દરમિયાન આવે છે અને 2024માં તે વિશેષ વિધિઓ અને ધાર્મિક વિધિઓ સાથે જોવામાં આવશે. આ દિવસ ભગવાન શિવ પાસેથી આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે અને કોઈની રાશિ અનુસાર ચોક્કસ ધાર્મિક વિધિઓ કરવાથી લાભમાં વધારો થઈ શકે છે. શ્રાવણ મહિનો એ ભગવાન શિવને સમર્પિત સૌથી મહત્વપૂર્ણ હિન્દુ તહેવારોમાંનો એક છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે નિષ્ઠાવાન ભક્તિ અને અત્યંત આદર સાથે કરવામાં આવતી ધાર્મિક વિધિઓ ઈચ્છાઓની પરિપૂર્ણતા અને દૈવી આશીર્વાદ તરફ દોરી શકે છે. આ તહેવાર ઉપવાસ, મંદિરની મુલાકાતો અને વિસ્તૃત પૂજા વિધિઓ દ્વારા ચિહ્નિત થયેલ છે. ભક્તો માને છે કે શ્રાવણ મહિનાનું અવલોકન કરવાથી અવરોધોને દૂર કરવામાં, વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સુધારો કરવામાં અને આધ્યાત્મિક સમજ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. ભગવાન શિવના રાશિ આધારિત કરવામાં આવતા ઉપાયો. મેષ રાશિ, ભગવાન શિવને ફૂલ અર્પણ કરો. મેષ રાશિમાં જન્મેલા લોકો માટે ભગવાન શિવને તાજા ફૂલ ચઢાવવું ખૂબ જ શુભ છે. માનવામાં આવે છે કે આ સંકેત સ્વાસ્થ્ય અને રોજગાર સંબંધિત અવરોધો દૂર કરે છે. તે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે, જે વ્યાવસાયિક પ્રયાસો અને વ્યક્તિગત સુખાકારીમાં અનુકૂળ પરિણામો મેળવવામાં મદદ કરે છે. વૃષભ રાશિ, દહીં અને જળ અર્પણ કરો. તૌર્યનોએ ભગવાન શિવને દહીં અને જળ અર્પણ કરવું જોઈએ. આ પ્રથા સમૃદ્ધિ અને સુમેળભર્યું વૈવાહિક જીવન લાવવા માટે માનવામાં આવે છે. દહીં વિપુલતા અને સુખનું પ્રતીક છે, જ્યારે પાણી શુદ્ધતા અને શુદ્ધિકરણનું પ્રતિનિધિત્વ કરે છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરવા અને નાણાકીય સ્થિરતા વધારવા માટે જરૂરી છે. મિથુન રાશિ, બિલીપત્રના પાન અર્પણ કરો. મિથુન રાશિના લોકોને ભગવાન શિવને બિલીપત્રના પાન અર્પણ કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આ ઉપાય કરિયર અને સંતાન સંબંધી સમસ્યાઓને ઉકેલવા માટે કહેવાય છે. બીલીપત્રના પાંદડા પવિત્ર છે અને માનવામાં આવે છે કે તે દૈવી આશીર્વાદ આકર્ષે છે, તેથી કારકિર્દીની પ્રગતિ અને પારિવારિક જીવનમાં અવરોધો દૂર થાય છે. કર્ક રાશિ. કર્ક વ્યક્તિઓ માટે પાણી સાથે દૂધ મિશ્રિત કરો. દૂધ અને પાણીના મિશ્રણની ભલામણ કરવામાં આવે છે. આ પ્રથા સ્વાસ્થ્ય સમસ્યાઓ અને અકસ્માતો સામે રક્ષણ આપે છે તેવું માનવામાં આવે છે. દૂધ પોષણ દર્શાવે છે, જ્યારે પાણી શુદ્ધતા અને ઉપચારનું પ્રતિનિધિત્વ કરે છે, જે શારીરિક સુખાકારી અને સલામતી જાળવવા માટે નિર્ણાયક છે. સિંહ રાશિ. શેરડીનો રસ ચઢાવો. સિંહોએ ભગવાન શિવને શેરડીનો રસ અર્પણ કરવો જોઈએ. આ અર્પણ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા અને સંતાન તરફના માર્ગને સરળ બનાવવા સાથે સંકળાયેલું છે. શેરડીનો રસ મીઠાશ અને વિપુલતાનું પ્રતીક છે, હકારાત્મક ઉર્જા આકર્ષે છે અને સંપત્તિ અને કુટુંબ સંબંધિત પડકારોને સરળ બનાવે છે. કન્યા રાશિ. ભાંગ અને ધતુરા અર્પણ કરો. કન્યા રાશિઓને ભગવાન શિવને ભાંગ અને ધતુરા અર્પણ કરવાની સલાહ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ધાર્મિક વિધિ તણાવ ઘટાડે છે અને વ્યક્તિના જીવનમાં સ્થિરતા લાવે છે. ભાંગ અને ધતુરાને બળવાન પ્રસાદ માનવામાં આવે છે, જે માનસિક અથવા ભાવનાત્મક અશાંતિનો સામનો કરતા લોકો માટે શાંતિ અને સંતુલન લાવી શકે છે. તુલા રાશિ. સુગંધ અથવા અત્તર અર્પણ કરો. તુલા રાશિના વ્યક્તિઓએ ભગવાન શિવને અત્તર અથવા અન્ય સુગંધ અર્પણ કરવી જોઈએ. આ પ્રથા લગ્ન અને રોજગાર સંબંધિત અવરોધોને દૂર કરે છે. સુગંધ નકારાત્મકતાને દૂર કરવા અને સંબંધો અને કારકિર્દીની તકોમાં સકારાત્મક પરિણામોની વૃદ્ધિનું પ્રતીક છે. વૃશ્ચિક રાશિ. અબીલ, રંગીન પાવડર અર્પણ કરો. વૃશ્ચિક રાશિના લોકોને ભગવાન શિવને અબીર અથવા ગુલાલ, રંગીન પાવડર અર્પણ કરવાની ભલામણ કરવામાં આવે છે. આ ઉપાય વિવાદો અને કાનૂની સમસ્યાઓને ટાળવામાં મદદ કરે છે. અબીર નકારાત્મકતા અને સંઘર્ષને દૂર કરવા, વ્યક્તિના અંગત અને વ્યાવસાયિક જીવનમાં સંવાદિતા અને શાંતિને ઉત્તેજન આપે છે. ધનુ રાશિ. ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. ધનુ રાશિના લોકોએ ઘીનો દીવો પ્રગટાવી ભગવાન શિવની સામે આરતી કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ધાર્મિક વિધિ તમામ પ્રયત્નોમાં સફળતા લાવે છે અને અવરોધો દૂર કરે છે.
દીવામાંથી નીકળતો પ્રકાશ દૈવી રોશની દર્શાવે છે, જ્યારે આરતી ભક્તિ અને આદર દર્શાવે છે. મકર રાશિ, તલ અને જળ અર્પણ કરો. મકર રાશિવાળાઓએ ભગવાન શિવને તલ અને જળ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી બાળકો અને વૈવાહિક જીવન સંબંધિત સમસ્યાઓમાં સુધારો થાય છે. તલના બીજ તેમના શુદ્ધિકરણ ગુણધર્મો માટે જાણીતા છે અને પાણી સાથે મળીને તેઓ શુદ્ધિકરણ અને સમૃદ્ધિનું પ્રતીક છે. કુંભ રાશિ, પાણી અને બીલીપત્રના પાંદડા અર્પણ કરો. કુંભ રાશિના લોકોને ભગવાન શિવને પાણી અને બીલીપત્રના પાંદડા અર્પણ કરવાની સલાહ આપવામાં આવે છે. માનવામાં આવે છે કે આ પ્રથા માનસિક શાંતિ અને ગુસ્સા પર નિયંત્રણ લાવે છે. પાણી શુદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે બીલીપત્રના પાંદડા પવિત્ર અર્પણ છે જે આધ્યાત્મિક વિકાસ અને ભાવનાત્મક સંતુલનને પ્રોત્સાહન આપે છે. મીન રાશિ, ચંદનનું પેસ્ટ અર્પણ કરો. મીન રાશિના લોકોએ ભગવાન શિવને ચંદનનું પેસ્ટ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય સ્વાસ્થ્યમાં વધારો કરે છે અને નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરે છે. ચંદન શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. તેને સમૃદ્ધિ આકર્ષવા અને સારા સ્વાસ્થ્ય જાળવવા માટે એક આદર્શ ઉપાય બનાવે છે. મિત્રો, શ્રાવણ મહિનોનો મહત્તમ લાભ મેળવવા માટે ભક્તો દિવસભર ચાર તબક્કામાં પૂજા કરે છે. ચાર પ્રહરની પૂજા કેવી રીતે કરવી તેની વિગતવાર માહિતી જોઈએ. પ્રથમ પ્રહર એટલે કે વહેલી સવાર. વહેલા ઉઠીને અને ધાર્મિક સ્નાન કરીને શરૂઆત કરો. સ્વચ્છ અને તાજા કપડાં પહેરો. ભગવાન શિવને દૂધ ચઢાવો અને સવારની પૂજા કરો. શિવ મંત્રોનો જાપ કરો અને દૈવી આશીર્વાદ લો. બીજો પ્રહર એટલે કે મોડી સવારે દહીં ચઢાવો અને પૂજા વિધિ કરો. પવિત્ર રાખ, વિભૂતિ લગાવો અને ભગવાન શિવને જળ ચઢાવો. શિવ મંત્રોનો પાઠ કરો અને આરતી કરો. ત્રીજો પ્રહર એટલે કે બપોરનો સમય. ભગવાન શિવને ઘી અથવા માખણ અર્પણ કરો. ઘીનો દીવો પ્રગટાવો અને ભક્તિભાવથી અર્પણ કરો. રુદ્રાષ્ટાક્ષર અથવા અન્ય શિવ સ્તોત્રોનો જાપ કરો. ચોથો પ્રહર એટલે કે સાંજનો સમય. મધ અથવા સાકરનો પ્રસાદ ધરાવી પૂજાની સમાપ્તિ કરો. અંતિમ આરતી કરો અને સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરો. શિવ સ્તુતિ અથવા અન્ય ભક્તિના સ્તોત્રોનો પાઠ કરો. જો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.